હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી YouTube channel R R Sun Physics ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સની જે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરેલી છે, ચેપ્ટર નંબર બે, વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, એની અંદર આજે આપણે નવો પ્રશ્ન જે છે ડિસ્કસ કરવાના છીએ. સૌપ્રથમ તો હું જે દર વખતે કહું છું એ પણ આ વખતે તો કહીશ જ કે જો તમે નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જે છે એને શેર કરતા રહો, જેથી કરીને એ પણ મારી ચેનલ જોવે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરે. તો આજનો આપણો જે ક્વેશ્ચન છે, શરૂઆત કરીએ કે આજનો જે આપણો પ્રશ્ન છે કે ભાઈ બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જાનું સૂત્ર, બરોબર, સમીકરણ તારવો. તો સમીકરણ આપણે કેવી રીતે તારવીશું? બે વિદ્યુત ભારો છે, એમનું કોઈ તંત્ર હશે અને એમનું સમીકરણ, સ્થિતિ ઉર્જાનું સમીકરણ આપણે કેવી રીતે તારવીશું એ જે છે આપણે સરસ મજાનું ડિસ્કસ કરવાના છીએ. તો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ, ઓકે, અને લેક્ચરને એન્ડ સુધી એન્જોય કરો, ભૂલતા નહીં, બરોબર? એક્ઝામની અંદર આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવે તો તમને ઇઝીલી સોલ્વ કરી શકો છો, બરોબર? આમાંથી એમસીક્યુ કદાચ પૂછાઈ શકે છે. એક માર્ક્સનો એમસીક્યુ તમને પૂરક પરીક્ષાની અંદર અથવા તો બોર્ડની એક્ઝામમાં પણ પૂછાઈ શકે છે. તો જોઈએ આપણો પ્રશ્ન શું છે. પ્રશ્ન કંઈક એવો છે કે ભાઈ બે વિદ્યુત ભારો છે, બે વિદ્યુત ભારો ધારો કે ક્યુ વન અને ક્યુ ટુ, તમે અને તમારા મિત્ર બંને વિદ્યુત ભારો છો, તો તંત્રની સ્થિતિ ઉર્જા એનું સમીકરણ જે છે એ આપણે કેવી રીતે તારવીશું? તો એક સરસ મજાનું આપણે ફિગર દોરીએ અને પછી આપણે સમજીએ કે શું છે એકચ્યુઅલી, શું છે ભાઈ બંધ એવું આવે છે ને, કદાચ તમે પેલા ભાઈને વિડીયો જોતા હોય તો. ઓકે, તો ઉગમ બિંદુ ઓ છે અને ઉગમ બિંદુ આ જે એક સરસ મજાનું સમતલ છે અને તમારા જોડે બે વિદ્યુત ભારો છે, એક વિદ્યુત ભાર છે ક્યુ વન, બીજો વિદ્યુત ભાર છે ક્યુ ટુ. હવે પહેલા સૌપ્રથમ જોઈએ આપણે કે થિયરીની અંદર શું છે. તો કરવાનું છે શું? તો ક્યુ વન વિદ્યુત ભાર છે એને તમારે આ બંને વિદ્યુત ભારો છે એ અનંત અંતરે રહેલા છે, બંને વિદ્યુત ભારો અનંત અંતરે રહેલા છે. હવે શું કરવાનું છે? તો ક્યુ વન વિદ્યુત ભાર છે તમારે એને પકડવાનું છે. ક્યુ વન વિદ્યુત ભારને પકડીને એના ઉપર સરસ મજાનું કાર્ય કરીને તમારે અહીંયા અહીંયા ઓ થી ઉગમ બિંદુ ઓ થી કોઈ આર વન સ્થાન સદિશ, બરોબર, ધ્યાન આપજો, ઉગમ બિંદુ ઓ થી કોઈ આર વન સ્થાન સદિશ ધરાવતા બિંદુ આગળ ક્યુ વન વિદ્યુત ભાર પર કાર્ય કરીને પકડીને તમારે અહીંયા સુધી લાવવાનું છે.
લાવવો પડશે, કારણ કે આપણે સ્થિતિ ઉર્જા શોધવાની છે. અને સ્થિતિ ઉર્જા ખબર છે ને, કાર્ય જે કરીએ એને શું કહેવાય? સ્થિતિ ઉર્જા. ના ભણ્યા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પહેલું અને બીજું લેક્ચર જે છે ને ભરી લેજો મિત્રો, તો તમને ખબર પડશે. ચલો ટોપિક પર આવી જાઓ. ક્યુ વન વિદ્યુત ભારને પકડીને એના ઉપર કાર્ય કરીને તમારે ઉગમ બિંદુની સાપેક્ષે આર વન સ્થાન સદિશે અહીંયા તમારે પકડીને લાવવાનો છે. ઓકે, ચલો ભાઈ પકડ્યો, પકડીને ચલો અહીંયા સુધી લાવી દીધો. તો અહીંયા સુધી લાવવા માટે તમારે કંઈક કાર્ય કરવું પડશે. હવે તમને થશે સાહેબ કાર્ય તો કરવું જ પડશે, પરંતુ એક વસ્તુ યાદ રાખો કે આ વિદ્યુત ભારને તમે અહીંયાથી પકડીને અહીંયા લાવ્યા તો એના માટે કરવું પડતું કાર્ય જે છે એ શૂન્ય હશે. ઓ તમે કહેશો કેમ સર, અમે તો પકડીને લાયા, પસીનો પસીનો થઈ ગયા, થાકી ગયા, અમે તો અમે તો કંઈક કાર્ય કર્યું. એકચ્યુઅલી કેવું છે કે જ્યારે પણ તમે ક્યુ વન વિદ્યુત ભારને પકડીને અહીંયાથી અહીંયા સુધી લાવો છો તો આના જ્યારે ગતિની વિરુદ્ધમાં તમારે બાહ્ય ક્ષેત્ર કોઈ હાજર છે નહીં, બરોબર? આપણે આગળ ભણી ગયા હતા કે ભાઈ ક્યુ ટુ અને ક્યુ વન વિદ્યુત ભાર, જો અહીંયા ક્યુ વન વિદ્યુત ભાર છે તો એનું કંઈક વિદ્યુત ક્ષેત્ર આજુબાજુમાં હશે અને પછી તમે કોઈ બીજા વિદ્યુત ભારને પકડીને લાવશો તો એના માટે તમારે કાર્ય કરવું પડશે. પરંતુ અહીંયા તો કોઈ જ વિદ્યુત ક્ષેત્ર હાજર છે નહીં, તમે જોઈ શકો છો અહીંયા બીજો કોઈ જ વિદ્યુત ભાર નથી. તો ક્યુ વન વિદ્યુત ભારને પકડીને અહીંયા સુધી લાવવા માટે આપણે કોઈ જ કાર્ય કરવું પડતું નથી. યાદ રાખો, સૌ પ્રથમ આના ઉપર કોઈ જ કાર્ય કરવું પડતું નથી. કેમ? કારણ કે અહીંયા કોઈ જ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હાજર છે નહીં. Okay done. હવે શું કરવાનું છે? એ જ પ્રોસેસ ફરીથી કરો. ક્યુ ટુ વિદ્યુત ભાર છે એને પકડી અને તમારે ઉગમ બિંદુથી આર ટુ સ્થાન સદિશ, ઉગમ બિંદુથી આર ટુ સ્થાન સદિશ ધરાવતા કોઈ અહીંયા એક બિંદુ છે કે જે જગ્યાએ તમારે ક્યુ ટુ વિદ્યુત ભારને લાવવો છે. ઓકે, તો એના ઉપર તો કંઈક કાર્ય કરવું જ પડશે. કેમ? કારણ કે તમને ખબર છે અહીંયા ક્યુ વન વિદ્યુત ભાર છે તો ક્યુ વન વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર આટલામાં કંઈક હશે, તો એ વિદ્યુત ક્ષેત્રની અંદર તમે ક્યુ ટુ વિદ્યુત ભારને લઈને આવશો તો બંને ધન વિદ્યુત ભારો છે, તો એટલા માટે ક્યુ વન વિદ્યુત ભાર ક્યુ ટુ ને એના વિદ્યુત ક્ષેત્રની અંદર આવવા દેશે નહીં, બરોબર? એને પોતાની અંદર આવવા દેશે નહીં. તો એના માટે તમારે ક્યુ ટુ વિદ્યુત ભાર પર કંઈક કાર્ય કરીને તમારે અહીંયા સુધી લાવવું પડશે. ઓકે, બીજી વસ્તુ કે આ બંને વચ્ચેનું જે અંતર છે ધારી લઈએ કે આપણે આર વન ટુ લઈએ છીએ.
તો બે વિદ્યુત ભારોના તંત્ર રેડી થઈ ગયું. હવે આપણે જોઈએ કે આમનું કાર્ય શું મળે છે, એમની સ્થિતિ ઉર્જા શું મળે છે, એ આપણે ધીરે ધીરે થિયરીની અંદર સમજતા જઈએ. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે આકૃતિની અંદર. ચલો ત્યારે રેડી થઈ ગયો. થોડી પહેલા આપણે થિયરી જોઈ લઈએ કે એકચ્યુઅલી થિયરીની અંદર શું છે. તો થિયરી આપણે લખીએ તો એની અંદર કંઈક એવું છે કે ભાઈ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ક્યુ વન અને ક્યુ ટુ વિદ્યુત ભારો અનંત અંતરે અનંત અંતરે રહેલા છે. ઓકે, ચલો પેલો મુદ્દો આવડી ગયો. રેડી? પેલો મુદ્દો આવડી ગયો છે. ચલો બીજો મુદ્દો જોઈએ. બીજો મુદ્દો શું કહે છે કે ક્યુ વન વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ ઉગમ બિંદુથી આર વન સ્થાન સદિશ ધરાવતા બિંદુ આગળ લાવવા માટે કરવું પડતું કાર્ય. બરોબર, પહેલો વસ્તુ યાદ રાખો, ક્યુ વન વિદ્યુત ભાર છે એને પકડીને અનંત અંતરેથી અહીંયા લાવવો છે, તો એના માટે કરવું પડતું કાર્ય, તો એને હું નામ આપું છું W one is equal to શું હશે? ઝીરો. કેમ ઝીરો? કારણ કે ક્યુ વન વિદ્યુત ભારની ગતિની વિરુદ્ધમાં કોઈ જ બાહ્ય ક્ષેત્ર હાજર છે નહીં. ઓકે, કોઈ જ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હાજર નથી, નથી અને નથી. ડન. ચલો બીજી વસ્તુ કે ભાઈ ક્યુ વન વિદ્યુત ભારનું આ અવકાશની અંદર કંઈક સ્થિતિમાન હશે, તો હું લખું છું કે ક્યુ વન વિદ્યુત ભારનું અવકાશમાં વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત સ્થિતિમાન આપણે ભણી ગયા છે, તો વિદ્યુત સ્થિતિમાન વી વન બરાબર શું આવે છે તમને ખ્યાલ હશે, એનું કરેલું સોરી તમને ખ્યાલ હશે કે વિદ્યુત ભાર છે ક્યુ વન અને અંતર જે છે આર વન. તો આટલું વિદ્યુત સ્થિતિમાન ક્યુ વન વિદ્યુત ભારનું આપેલ અવકાશની અંદર હશે ભાઈ. ચલો ડન. અહીંયા સુધી એકદમ જો સિમ્પલ પ્રશ્ન છે, થોડું બન્યા રહો વિડીયોમાં તો તમને છેલ્લે સુધી બધું જ ખબર પડી જશે. આમાં કઈ ભારે છે નહીં, મજા આવે એવો પ્રશ્ન છે, ફટાફટ આવડી જશે. ચલો ક્યુ વન વિદ્યુત ભારનું અવકાશમાં વિદ્યુત સ્થિતિમાન મળે છે વી વન બરાબર કે ક્યુ વન ભાગ્યા આર વન, કે ક્યુ વન ભાગ્યા આર વન આપણે સાબિત કરેલું છે, બરોબર? આગળના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો આ કેવી રીતે આવે છે. અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે, આમાં કઈ જ કંઈક બારે છે નહીં. ચલો હવે ક્યુ ટુ વિદ્યુત ભારની વાત કરીએ. ઓકે રેડી? દેખા ના મેને સોચા ના, ચલો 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 ચલો, જાગો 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 રે સર, જાગીએ છીએ. હે ચલો, હવે શું કરવાનું છે? તો હવે તમારે ક્યુ ટુ વિદ્યુત ભાર છે એને અનંત અંતરેથી ઉગમ બિંદુથી આર ટુ સ્થાન સદિશ ધરાવતા કોઈ બિંદુએ લાવવાનો છે. તો એવું લખીએ આપણે કે ક્યુ ટુ વિદ્યુત ભારને ઉગમ બિંદુ ઓ થી આર ટુ સ્થાન સદિશ ધરાવતા બિંદુ આગળ લાવવા માટે કરવું પડતું કાર્ય. ચલો, હવે જો અહીંયા થોડો નાનકડો ટ્વિસ્ટ છે. હવે તો અહીંયા ક્યુ વન વિદ્યુત ભાર છે એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આટલામાં હાજર હશે. હવે ક્યુ ટુ વિદ્યુત ભારને તમે ત્યાંથી પકડીને અહીંયા સુધી લાવશો તો આ ભાઈ જે છે એ એના ક્ષેત્રની અંદર ક્યુ ટુ ને પ્રવેશવા દેશે નહીં કે ભાઈ આ મારું ઘર છે, આ મારી જગ્યા છે. આપણે ખબર છે આપણે ગામની અંદર રહીએ છીએ, તો આપણા ગામની અંદર આપણું ઘર હોય ને જો ઘરની બાજુમાં કોઈ બીજું ઘર બનાવે તો કેવા ઝઘડા થાય છે, મારા આ જગ્યાએ મેં તું કેમ આવ્યો, તો પછી શું કરવાનું, ઝઘડો થાય છે. તો જુઓ આ જે ક્યુ ટુ વિદ્યુત ભાર છે એને અહીંયા લાવવા માટે શું કાર્ય કરવું પડશે? તો એ કાર્ય છે તમારું ડબલ્યુ ટુ બરાબર તમારા ક્યુ વન વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન વી વન અને તમારો વિદ્યુત ભાર ક્યુ ટુ. ઓકે, આપણને ખબર છે કે ક્યુ વન વિદ્યુત ભાર છે એનું અવકાશમાં કંઈક વિદ્યુત સ્થિતિમાન છે, એ આપણે વી વન લખ્યો છે. કયા વિદ્યુત ભારને લઈને આવવાનો છે? તો ક્યુ ટુ વિદ્યુત ભારને લઈને આવવાનો છે. તો એ કાર્ય જે છે આવું સમીકરણ આપણે ભણી ગયા છે કે વિદ્યુત સ્થિતિમાન વી બરાબર ડબલ્યુ ભાગ્યા ક્યુ. યાદ છે ને? એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ બિંદુએ લાવવા માટે કરવું પડતું કાર્ય, જેને આપણે શું કહીએ છીએ? વિદ્યુત સ્થિતિમાન. તો કાર્ય ડબલ્યુ બરાબર V one into Q two. હવે તમને ખબર છે વી વન ની કિંમત તો કે ક્યુ વન અહીંયા છે ક્યુ ટુ ભાગ્યા બંને વચ્ચેનું અંતર આર વન ટુ. તો આટલું કાર્ય જે છે એ તમારે ક્યુ ટુ વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ બિંદુએ લાવવા માટે કરવું પડશે. જ્યાં જ્યાં યાદ રાખો, જ્યાં આર વન ટુ શું છે? તો જ્યાં આર વન ટુ એ ક્યુ વન અને ક્યુ ટુ વિદ્યુત ભારો વચ્ચેનું અંતર છે ભાઈ. જ્યાં ક્યુ વન અને ક્યુ ટુ વિદ્યુત ભારો વચ્ચેનું અંતર જે છે એ તમારું આર વન ટુ છે. અહીંયા જે આપણે લખ્યું છે કે આર વન ટુ, તો ક્યુ ટુ વિદ્યુત ભારને ત્યાંથી અહીંયા લાવવા માટે આટલું બધું કાર્ય કરવું પડશે. ડન. તો બે કાર્ય મળે આપણને, એક મળ્યું ડબલ્યુ વન, એક મળ્યું ડબલ્યુ ટુ. આપણે સ્થિતિ ઉર્જા શોધવી છે, તો સ્થિતિ ઉર્જા મતલબ શું? તો કરેલું કાર્ય. સ્થિતિ ઉર્જા જે છે એ આપણે આટલું, ચલો આટલું પહેલા લખી દો, પછી આપણે જોઈએ આગળ. એકદમ નાનકડો પ્રશ્ન છે. ચલો રેડી.
ચલો, ઓકે. તો હવે આપણે બે વિદ્યુત ભારોના તંત્રની જે સ્થિતિ ઉર્જા છે એ આપણે શોધવાની છે. તો હવે એવું લખીએ કે બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા. તો સ્થિતિ ઉર્જા તમને ખબર છે, યુ બરાબર તમારા જે કાર્ય છે એ બંને કાર્યનો આપણે શું કરશું? સરવાળો, બરોબર? તો સૌપ્રથમ ડબલ્યુ વન ઝીરો છે, જ્યારે ડબલ્યુ ટુ ની કિંમત છે K Q one Q two ભાગ્યા આર વન ટુ. તો તમારા તંત્રની બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા K Q one Q two ભાગ્યા આર વન ટુ. તો આટલી તમારી સ્થિતિ ઉર્જા, બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા તમને આટલી મળે છે. યુ બરાબર, યુ એટલે તંત્રની સ્થિતિ ઉર્જા. કયા તંત્ર? બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા યુ બરાબર K Q one Q two ભાગ્યા એ બંને વચ્ચેનું અંતર આર વન ટુ. ઓકે, તો આ પ્રશ્ન જે છે એ તમે આ રીતે સરસ મજાની રીતે તમે સોલ્વ કરી શકો છો. આની અંદરથી કેવા પ્રશ્નો પૂછાય તમને ખ્યાલ છે? તો આની અંદરથી એવા પણ પ્રશ્નો પૂછાય કે ભાઈ, આ જે બે વિદ્યુતભારના તંત્રની સ્થિતિ ઉર્જા જે છે એ ધન ક્યારે મળશે, બે વિદ્યુતભાર તંત્રની સ્થિતિ ઉર્જા ઋણ ક્યારે મળશે, આ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો તમને કહી દઉં કે જ્યારે પણ તમારા ક્યુ વન અને ક્યુ ટુ બંને વિદ્યુત ભારનું મૂલ્ય ઝીરો કરતા વધારે હોય, કહેવાનો મતલબ કે તમારા બંને વિદ્યુત ભારો ધન હોય, ત્યારે તમારા તંત્રની ત્યારે તંત્રની સ્થિતિ ઉર્જા જે છે ત્યારે તંત્રની સ્થિતિ ઉર્જા છે એ આપણને શું મળશે? ધન મળે છે. ક્યુ વન ક્યુ ટુ નું મૂલ્ય જે છે એ ઝીરો કરતા વધારે હોય, કહેવાનો મતલબ કે ક્યુ વન પણ ધન હોય અને ક્યુ ટુ પણ ધન હોય, તો તમારા તંત્રની સ્થિતિ ઉર્જા શું મળશે? ધન મળે છે. ઓકે, બંને ઋણ ઋણ હોય તો પણ તમને સ્થિતિ ઉર્જા ધન મળશે. બીજી વસ્તુ કે ઋણ ક્યારે હશે? તો તમારા ક્યુ વન અને ક્યુ વન અને ક્યુ ટુ વિદ્યુત ભારો કેવા હોય? વિજાતીય વિદ્યુત ભારો હોય, વિજાતીય વિદ્યુત ભારો હોય ત્યારે તમારા તંત્રની સ્થિતિજ ઉર્જા જે છે એ તમને ઋણ મળે છે. ખાસ યાદ રાખો, ક્યુ વન અને ક્યુ ટુ બંને વિદ્યુત ભારો કેવા હોય? વિજાતીય. વિજાતીય મતલબ એક ધન હોય અને એક ઋણ હોય ત્યારે તમારી તંત્રની સ્થિતિ ઉર્જા કેવી મળે છે? તમને ઋણ મળે છે. અથવા તો તમને એક્ઝામમાં આપ્યું હોય કે Q one Q two less than zero, તો આવી કન્ડિશન જ્યારે હશે ત્યારે તમારી તંત્રની સ્થિતિ ઉર્જા તમને ઋણ મળે છે. તો બે પ્રશ્નો જે છે એ આ ક્વેશ્ચનની અંદરથી એમસીક્યુ ની અંદર પૂછાઈ શકે તો ભાઈ કે ભાઈ સોરી કે તમારા તંત્રની સ્થિતિ ઉર્જા ધન ક્યારે હશે? કે જ્યારે તમારા બંને વિદ્યુત ભારો સજાતીય હશે. અથવા તમારા તંત્રની સ્થિતિ ઉર્જા ઋણ ક્યારે હશે? તો તમારા બંને વિદ્યુત ભારો જે છે એ વિજાતીય હશે. એક વિદ્યુત ભાર ધન હોય, બીજો વિદ્યુત ભાર તમારો ઋણ હોય. તો આ જે પ્રશ્ન છે એ એની અંદર તમને આટલી માહિતી જે છે એ ખબર હોવી જોઈએ. I hope કે તમને અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. ચલો, એક ફરક ખ્યાલ આવ્યો હોય. ઓકે, આવડશે પ્રશ્ન? એકદમ સારો પ્રશ્ન છે, ઈઝી પ્રશ્ન છે. ચલો ડન, અહીંયા સુધી ક્લિયર હશે. આ મુદ્દા જે છે તમારે યાદ રાખવાના છે, એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા મુદ્દાઓ છે. એ પર માઇક ચેક કરી લઈએ આપણે. ચલો, માઇક ચાલુ છે. ઘણી વખત મિત્રો બંધ થઈ જાય છે અને પછી પંદર વીસ મિનિટનો વીડિયો.